નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે બાજરીના લોટની ભાખરી. 12થી 15 દિવસ સુધી સારી રહે તેવી, સ્ટોરેજ કરાય તેવી બાજરીના લોટની ભાખરી બનાવી છે. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને આપેલી બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવજો, જેથી તમને આવી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. બાજરીના લોટનું સ્ટ્રક્ચર જલ્દી કમ્બાઈન થતું નથી, તો તેનો લોટ બાંધવાની અને વણવાની અલગ રીત સાથે મેં અહીં બાજરીની ભાખરી બનાવી છે. બાજરીના લોટની ભાખરી બનાવવા પહેલાં તેનો મસાલો તૈયાર કરી લઈએ. ચટણી જારમાં આપણે 2 લીલા મરચાં, 7થી 8 કળી લસણની અને 1 ઇંચ જેટલા આદુના ટુકડાના નાના ટુકડા લઈ લઈશું અને તેને આપણે ચટણી જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે તેને પાણી નાખ્યા વગર ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે આવું અધકચરું ગ્રાઇન્ડ થશે. આપણે આવું જ રાખવાનું છે. હવે મેં અહીં એક વાટકાના માપથી બાજરીનો ઝીણો લોટ લીધો છે અને તે જ વાટકાના માપથી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. બાજરીના લોટને કમ્બાઈન કરવા માટે આપણે તેની સાથે અહીં તેટલો જ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે અને આ બંને લોટનું માપ એક સરખું રાખવાનું છે. તમે ગમે તે વસ્તુથી આ રીતે માપ લઈ શકો. હવે આપણે અહીં એક પેનમાં 4 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. ભાખરી આપણે ક્રિસ્પી બનાવવાની છે એટલે તેલનું માપ વધારે જોઈશે. તેલ ગરમ થાય એટલે આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે તેને તેમાં નાખીશું અને તેને 2 મિનિટ માટે સાતળી લઈશું. પેસ્ટને બહુ ઝાઝી વાર નથી સાતળવાની, ધીમા ગેસે 2 મિનિટ માટે પેસ્ટ સતળાઈ જાય એટલે મેં અહીં 100 ગ્રામ જેટલી લીલી મેથીના પાન ધોઈને સાફ કરીને રાખ્યા છે, તેને આપણે તેમાં એડ કરી દઈએ અને તેને પણ તેલમાં મિક્સ કરી દઈશું. અને આ બંને વસ્તુને આપણે 1થી 1.5 મિનિટ માટે સતળાવા દઈશું, જેથી તેમાં રહેલું પાણી બધું બળી જાય. ભાખરી આપણે સ્ટોર કરીને રાખવાની છે એટલે તેમાં રહેલું પાણી બધું આપણે બળવા દઈશું અને લસણનો ટેસ્ટ પણ કાચો નહીં લાગે. પાણી બળે અને બધી વસ્તુ સતળાઈ જાય એટલે આપણે તેને એક મોટા બાઉલમાં કાઢી લઈએ. આ વસ્તુ ગરમ હોય ત્યાં જ તેમાં 2 ચપટી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 3 ટીસ્પૂન જેટલો તલ નાખીશું અને આ બધી વસ્તુને તેમાં બરાબર મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે માપ કાઢીને રાખેલા લોટ નાખીશું બંને.
બંને લોટ નાખીને પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને આ બધી વસ્તુને આપણે લોટમાં હાથથી મસળીને મિક્સ કરી દઈશું. મસાલાને લોટમાં આપણે બરાબર મસળીને મિક્સ કરી દેવાનો, એટલે મસાલામાં જે પાણીનું મોઇશ્ચર છે તે લોટમાં અબ્ઝોર્બ થઈ જાય. અને લોટમાં તેલનું માપ આ રીતે હાથમાં મુઠ્ઠી પડે તેટલું હોવું જોઈએ. જો તમને ઓછું લાગે તો તમે એક ચમચી પછી એડ કરી શકો, પણ લોટમાં તેલનું માપ આ રીતે મુઠ્ઠી પડતું હોવું જરૂરી છે, તો જ ભાખરી સારી બનશે. હવે 1 કપ જેટલું પાણી લઈને આપણે ભાખરીનો લોટ બાંધી લઈશું. પાણી આપણે ધીમે ધીમે એડ કરતા જઈશું, જેટલું જરૂર હોય તેટલું જ નાખીશું. લોટ આપણે કઠણ બાંધવાનો છે એટલે પાણી ધીમે ધીમે નાખીશું અને લોટ બાંધતા જઈશું. લોટ બરાબર ભેગો થઈ જાય અને બંધાઈ જાય એટલે આપણે તેને 2 મિનિટ માટે આ રીતે મસળી લઈશું. લોટ મસળવાથી બાજરીનો લોટ સારો એવો મસાલામાં કમ્બાઈન થઈ જશે અને ફાટશે પણ નહીં. લોટ આ રીતે કઠણ રાખવાનો છે. હવે નાની ભાખરીના માપનો આપણે એક લુવો લઈશું અને તેને પાટલી ઉપર આપણે વણી લઈશું. લુવાને આપણે એક બાજુથી ઊંચો કરતા જઈશું અને આ રીતે ધીમી ધીમી રીતે વણી લઈશું. વેલણને બહુ વજન નથી આપવાનું, ધીમે ધીમે હલકા હાથે આ રીતે વણવાનો છે. એક સરખી રીતે વણાઈ જાય એટલે એક આવા મોટા વાટકાના માપથી ભાખરી પાડી લઈશું, જેથી તેની કોર એકદમ ગોળ રહે, ફાટેલી ન રહે. ને તેને આ રીતે તવેથાની મદદથી ઉચકાવશું. બાજરીના લોટના લીધે જેથી ભાખરી ફાટે નહીં. ભાખરી આવી રીતે એક જ સરખી વણવાની છે અને આવી જ રીતે આપણે બીજી બધી પણ ભાખરી બનાવી લઈશું. આટલી વસ્તુમાંથી લગભગ 11 જેટલી ભાખરી બનશે. તો તમારે આ માપથી જેટલી ભાખરી બનાવવી હોય તેટલું માપ લેવાનું. ભાખરી બધી આ રીતે વણાઈ જાય એટલે હવે આપણે તેને શેકી લઈશું. ભાખરી તમે જુઓ તેમ બધી એક જ સરખી કોર અને એક જ સરખી બની છે. હવે એક નોનસ્ટિક પેન ગરમ મૂકીને ભાખરીને બંને બાજુ કાચા પાકી આવી શેકી લેવાની છે. મેં અહીં નોનસ્ટિક પેન લીધી છે, તમે લોખંડની લોઢીમાં પણ શેકી શકો તો પણ ભાખરી આવી જ બનશે. ભાખરી બંને બાજુ આવી રીતે ડિઝાઇન પડી અને થોડી શેકાઈ જાય એટલે હવે આપણે તેમાં એક ચમચી તેલ મૂકીને બંને બાજુ તળી લઈશું. ભાખરીને બંને બાજુ આ રીતે વારાફરતી દબાવીને શેકવાની છે. દબાવીને શેકવાથી ભાખરી અંદરથી કાચી પણ નહીં રહે અને ક્રિસ્પી પણ બનશે. બાજરી અને મેથી બંનેમાં ફાઇબર સારા એવા પ્રમાણમાં હોય છે, એટલે આ ભાખરી ખાવામાં પણ હેલ્ધી છે.
ભાખરી બંને બાજુ આવો ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે શેકાઈ ગઈ છે. હવે આપણે તેને લઈ લઈશું અને આવી જ રીતે બધી ભાખરીઓ પણ બંને બાજુ આવી રીતે કાચા પાકી શેકીને વારાફરતી તળી લઈશું. નોનસ્ટિક પેન મોટું છે એટલે એકસાથે 3 ભાખરી પણ તળાઈ જાય છે. તમે બહાર ગામ જતા હો કે ક્યારેક 4-5 દિવસ માટે બહાર જતા હો તો પણ આ ભાખરી તમે નાસ્તામાં ખાવા પણ બનાવી શકો. તમે આ રીતે એકવાર જરૂર બનાવજો અને કેવી લાગી તે કોમેન્ટમાં કરજો અને મારી વિડીયો ગમતી હોય તો લાઈક કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇબર અને ન્યુટ્રિશનથી ભરપૂર આ ભાખરી ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.